Hello friends, welcome to my home kitchen. આપણે શિવરાત્રિ સ્પેશિયલ sabudanavada બનાવવાના છીએ. તો મેં અહીંયા એક કપ sabudana લીધા છે. એને આપણે પાંચ મિનિટ માટે શેકી લેવાના છે. તો જ્યારે આપણે એને શેકીશું એટલે એ સરસ એવા કડક થઈ જશે અને પલાળવાની જરૂર નથી. શેકાઈ જાય પછી તેને ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ જાય પછી જ એને મિક્સર બાઉલમાં પીસી લેવાના. તો અહીંયા sabudana શેકાઈ ગયા છે. ઠંડા થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં farali ચટણી માટે જરૂરી સામગ્રી લીધી છે. તો તમે જોઈ શકો છો અહીંયા ફુદીનો છે, કોથમીર છે, મરચાં છે, આદું છે. મેં બધું જ અહીંયા સ્ક્રીન પર લખીને મૂક્યું છે, તો તમે જોઈ લેશો. તો બધી જ વસ્તુ આપણે આની અંદર લઈ લેવાની છે. તો અહીંયા હું એક પછી એક બધી જ વસ્તુ મિક્સર બાઉલમાં નાખી દઈશ અને હવે એને પીસી લઈશું. તો અહીંયા ચટણી પીસાઈ ગઈ છે, તો આને એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે આ જ બાઉલની અંદર સાબુદાણાનો પાવડર કરી લઈશું. તો મેં અહીંયા શેકેલા સાબુદાણાનો પાવડર કરી લીધો છે. હવે તેની અંદર જ મેં સિંગદાણાનો ભૂકો કરી લીધો છે, તે આની અંદર નાખીશું. અહીંયા મેં કાચા બટાકા લીધા છે, એને પણ પીસી લઈશું. તો કાચા બટાકાને પણ આ રીતે પીસીને લઈ લેવાના છે. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સાથે જ મેં થોડા મસાલા લીધા છે, તે પણ મેં સ્ક્રીન પર આપી દીધા છે, તો તમે જોઈ શકો છો. તો રૂટિનના જે મસાલા હોય છે એ જ મેં લીધા છે, તે બધું જ આની અંદર નાખી દઈશું. અને હવે આ બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લેવાના આની અંદર. એના પહેલાં મેં અહીંયા એક બાફેલું બટેકું છે આટલું એ લીધું છે અને મસળીને આ રીતે લઈ લેવાનું છે. આ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધું જ સરસ રીતે હાથથી આ રીતે મિક્સ કરી લેવાનું. આનો લોટ નથી બાંધવાનો, આ રીતે મિક્સ જ કરવાનું છે. તો મિક્સ થઈ જાય પછી એને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું. પાંચ મિનિટ પછી ચેક કરીશું તો સરસ એવો લોટ તૈયાર થઈ ગયો છે. તો આને આ રીતે ફરીથી મસળી લેવાનો અને હવે vada બનાવી દેવાના. જે સાઇઝના તમારે બનાવવા હોય તે પ્રમાણે બનાવવાના. તો અહીંયા હું આ રીતે ગોળ ગોળ vada બનાવી લઈશ. તો vada બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે અહીંયા એક બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં. તો હવે આપણે તેલની અંદર ગરમ તળી લઈશું. તો તેલ ગરમ છે કે નહીં ચેક કરીને પછી vada નાખવાના, નહીં તો vada છૂટા પડી જશે. તો ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો vada ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે ઝારાથી આ રીતે તેલ નાખવાનું એટલે સરસ એવા ફૂલશે. તો ગોલ્ડન કલરના સરસ એવા તળાઈ ગયા છે.
તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ચટણી સાથે સર્વ કરવાના. તો બીજા vada પણ હું આ રીતે તળી લઈશ. તો આ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.